નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એવા શેર વિશે વાત કરવાના છે જેમાં બ્રોકરેજ હાઉસ ખરીદીની સલાહ આપી રહ્યા છે, સાથે સાથે જ બ્રોકરેજ હાઉસને અંદાજ છે કે પચાસ ટકા સુધી પણ આ શેર તમને ટૂંક સમયમાં રિટર્ન આપી શકે છે. તો આ કયા કયા શેર છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. બ્રોકરેજ હાઉસે આ શેરમાં ટાર્ગેટ અને સ્ટોપ લોસ શું સૂચવ્યું છે એ પણ આપણે જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે પણ આવા સારા શેરમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે. પણ કોઈ પણ શેરમાં રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ શેરને લઈને તમારે ચર્ચા કરી લેવી જોઈએ, પછી જ તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. સૌથી પહેલા મિત્રો વાત કરીએ બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે પ્લાસ્ટિક પાઇપ ઇન્ડસ્ટ્રીની ત્રણ કંપનીઓના શેર ઉપર રોકાણ કરવાની સલાહ આપી છે. બ્રોકરેજ માને છે કે આ શેર વર્તમાન લેવલથી છેતાલીસ ટકા સુધીનું રિટર્ન આપી શકે છે. આમાં Supreme Industry Limited, Astral Limited અને prince pipes and fittings લિમિટેડના શેરનો સમાવેશ થાય છે. બ્રોકરેજે બાય રેટિંગ સાથે આ ત્રણેય શેર ઉપર કવરેજ શરૂ કર્યું છે. બ્રોકરેજ અનુસાર દેશની પ્લાસ્ટિક પાઇપ ઇન્ડસ્ટ્રીમાં છેલ્લા એક દાયકામાં દસ ટકાના સીએજીઆરના દરેક દરે ગ્રોથ જોવા મળ્યો છે. નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં આ ઇન્ડસ્ટ્રીની સાઇઝ ચોપન હજાર એકસો એટલે કે ચોપન હજાર સો કરોડ રૂપિયા હતી. બ્રોકરેજે જણાવ્યું હતું કે નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ થી સત્યાવીસ દરમિયાન આ ઇન્ડસ્ટ્રીનો વિકાસ દર ચૌદ ટકા રહેવાની અપેક્ષા છે અને આ સમયગાળા દરમિયાન તેની સાઇઝ એસી હજાર પાંચસો કરોડ રૂપિયા સુધી થઈ શકે છે. એટલે કે બ્રોકરેજ હાઉસ છે મોતીલાલ ઓસવાલ અને પ્લાસ્ટિક પાઇપ ઇન્ડસ્ટ્રીના ત્રણ share Supreme Industry, Astral Limited અને પ્રિન્સ પાઇપ ફિટિંગ્સ, આ ત્રણ શેરમાં રોકાણની સલાહ આપે છે. છેતાલીસ ટકા સુધી આ શેર રિટર્ન આપી શકે છે એવું પણ જણાવે છે. વધારે માહિતી જોઈએ આપણે આ શેરો વિશે. સૌથી પહેલા સુપ્રીમ ઇન્ડસ્ટ્રીના વિશે વાત કરીએ તો મોતીલાલ ઓસવાલે આ શેરને ચોપનસો રૂપિયાનો ટાર્ગેટ પ્રાઇસ સાથે ખરીદીની સલાહ આપી છે, જે તેના વર્તમાન લેવલથી લગભગ બાવીસ પોઈન્ટ ચાર ટકા સુધીની તેજી સંભાવના દર્શાવે છે. બ્રોકરેજે જણાવ્યું કે તેણે નાણાકીય વર્ષ બે હજાર પચીસ થી નાણાકીય વર્ષ બે હજાર અઠ્યાવીસ દરમિયાન કંપનીના રેવન્યુમાં એન્યુઅલ બેઝ પર ચૌદ ટકા અને એબિટામાં વીસ ટકા અને ચોખ્ખા નફામાં ત્રેવીસ ટકાના દરે વધારો થવાનું અનુમાન છે. બ્રોકરેજે જણાવ્યું કે કંપનીનો તેર ટકાથી વધારે મજબૂત વોલ્યુમ ગ્રોથ અને પ્રોફિટ માર્જિનમાં સુધારો તેની ગ્રોથને આગળ ધપાવી શકે છે. એટલે બ્રોકરેજ હાઉસે ચોપનસો રૂપિયાના ટાર્ગેટ સાથે સુપ્રીમ ઇન્ડસ્ટ્રીના શેરમાં ખરીદીની સલાહ આપી છે. પછી મિત્રો શેર છે એસ્ટ્રલ લિમિટેડનો. મોતીલાલ ઓસવાલે આ શેરને અઢારસો રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ સાથે ખરીદીની સલાહ આપી છે, જે તેના શેરના વર્તમાન લેવલથી લગભગ ઓગણીસ પોઈન્ટ છ ટકા તેજીની શક્યતા દર્શાવે છે. બ્રોકરેજે જણાવ્યું કે આ કંપની દેશની પ્લાસ્ટિક પાઇપ સેક્ટરની અગ્રણી કંપનીઓમાંથી એક છે. તેણે ઓગણીસો અઠ્ઠાણુંમાં સીપીવીસી પાઇપ્સ લોન્ચ કરીને ઇન્ડસ્ટ્રીમાં ક્રાંતિ લાવી હતી. કંપનીએ પોતાના બિઝનેસને પાંચ વર્ટિકલમાં વહેંચ્યો છે: pipes, water tank, એડહેસિવ અને સીલેન્ટ, બાથવેર અને પેઇન્ટ્સ. બ્રોકરેજના જણાવ્યા અનુસાર એસ્ટ્રલની પાઇપ ઇન્ડસ્ટ્રીમાં સૌથી મોટો ટોટલ એડ્રેસેબલ માર્કેટ છે, જે એક પોઈન્ટ નવ લાખ કરોડ સુધી જાય છે. તેણે નાણાકીય વર્ષ બે હજાર પચીસ થી નાણાકીય વર્ષ બે હજાર અઠ્યાવીસ દરમિયાન કંપનીનો રેવન્યુ, ઓપરેટિંગ પ્રોફિટ અને શુદ્ધ નફામાં ક્રમશઃ સોળ ટકા, સત્તર ટકા, ત્રેવીસ ટકાના વધાર દરે વધવાનું અનુમાન વ્યક્ત કર્યું છે. પછી મિત્રો, પ્રિન્સ પાઇપ વિશે વાત કરીએ તો મોતીલાલ ઓસવાલે પાંચસો રૂપિયાના ટાર્ગેટ પ્રાઇસ સાથે બાય રેટિંગ આપ્યું છે, જે તેના બુધવારના બંધ ભાવથી છેતાલીસ ટકાની તેજી દર્શાવે છે. બ્રોકરેજે કહ્યું કે પ્રિન્સ પાઇપના શેરની પાંચ પાંચ સૌથી મોટી પ્લાસ્ટિક પાઇપ પાઇપિંગ કંપનીઓમાંથી એક છે. કંપની પાસે સાત આધુનિક પ્લાન્ટ, સાત હજાર બસો થી વધારે કે એસકેયુઝ, સ્ટોક કીપિંગ યુનિટ્સ અને પંદરસો પ્લસ ડિસ્ટ્રીબ્યુટર નેટવર્ક છે. આ મોટા નેટવર્કના કારણે જ કંપની સમગ્ર દેશમાં પોતાની મજબૂત ઉપસ્થિતિ જાળવી શકી છે. મોતીલાલ ઓસવાલના જણાવ્યા અનુસાર કંપનીની પચાસ ટકા કંપની સીપીવીસી પાઇપ્સમાંથી થાય છે અને લગભગ સિત્તેર ટકા રેવન્યુ રિયલ એસ્ટેટ સેક્ટર સાથે જોડાયેલી છે. રિયલ એસ્ટેટ સેક્ટરની તેજી અને સરકારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ આ કંપનીના ગ્રોથ માટે સૌથી મોટો સ્તંભ બની શકે છે. કંપનીએ પૂર્વ ભારતમાં વિસ્તરણની રણનીતિ અપનાવી છે અને પ્રીમિયમ કેટેગરીમાં પણ નવી પ્રોડક્ટ લોન્ચ કરી રહી છે. તેની સાથે જ સરકારી યોજનાઓનો જેમ કે જળ જીવન મિશન, સ્માર્ટ સિટી અને સ્વચ્છ ભારત મિશનમાંથી પણ કંપનીને મોટો લાભ થઈ શકે છે. મોતીલાલ ઓસવાલે નાણાકીય વર્ષ બે હજાર પચીસ થી અઠ્યાવીસ દરમિયાન કંપનીના રેવન્યુ, ઓપરેટિંગ પ્રોફિટ અને નફામાં ક્રમશઃ પંદર ટકા, આડત્રીસ ટકા અને તોતેર ટકાના દરે વધારો થવાનો અંદાજ લગાવ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી ત્રણ પ્લાસ્ટિક પાઇપ બનાવતી કંપનીના શેર વિશે, જેમાં supreme industry limited, astral limited અને prince pipes and fitting લિમિટેડના શેર વિશે, જેમાં બ્રોકરેજ હાઉસ અનુસાર આ ત્રણે ત્રણ શેર તમને આવનારા સમયમાં જો તમે લોંગ ટર્મ માટે હોલ્ડ કરો છો તો તમને છેતાલીસ ટકા સુધીનું રિટર્ન આપી શકે છે આ શેર. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.